અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણને ઈજા પહોંચી હતી. અંકલેશ્વરમાં ધંતુરિયા કોયલી રોડ પર અજાણ્યા વાહનને ટક્કરે એકવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર હસ્તી તળાવ ગાયત્રી મંદિર કારની ટક્કરે બાઇક સવાર બે યુવકને ગંભીર ઈજા પહોંચી હતી.
મહારાષ્ટ્ર અકલકુવાના પોહરા ગામ ખાતે રહેતા અજય રામસિંહ વસાવા તેના સંબંધીઓ જોડે હાલ શેરડી કટિંગની મજૂરી કરવા આવ્યા હતા અને કોયલી ધંતુરિયા ખાતે પડાવ નાખી રહેતા હતા. દરમિયાન ગત સાંજે આઠ વાગ્યાના અરસામાં પડાવ પરથી સામાન લેવા માટે ધંતુરિયા ગામ તરફ બાઇક લઈને અજય વસાવા નીકળ્યો હતો. તે દરમિયાન રસ્તામાં કોઈ અજાણ્યા વાહન ચાલકે તેની બાઇકને ટક્કર મારતા તેનું ઘટના સ્થળ પર ગંભીર ઈજાને પગલે સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના મામા દિલવર વસાવાને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ અંકલેશ્વર શહેરમાં બન્યો હતો, જેમાં મંદિર ફળિયા નવા દીવા ગામ ખાતે રહેતા રાકેશભાઈ વસાવા પોતાના મિત્ર સુનિલભાઈ વસાવા અને સમીર રાઠોડ જોડે ચૌટા નાકાથી સુરવાડી ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન હસ્તી તળાવ ગાયત્રી મંદિર પાસે એક ફોર વ્હીલ ગાડી ચાલકે બાઇકને ટક્કર મારતા ત્રણેય મિત્રો રોડ પર પટકાયા હતા ને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠ વડે ત્રણેય મિત્રોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં સમીર રાઠોડને સાધારણ ઈજા પહોંચી હતી, તો રાકેશ વસાવા અને સુનિલ વસાવાને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.